Rajula ખાતે ચાલી રહેલ સ્વામિનારાયણ સંપ્રદાયની ધર્મસભાના મુખ્ય વક્તા પૂજ્ય સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી કાઠી સમાજના અગ્રણી અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી અજયભાઈ વાળાના નિવાસસ્થાને પધરામણી કરી. શ્રી અજયભાઈ વાળા પરિવાર દ્વારા પૂજ્ય સ્વામીને સત્કારી ધન્યતા અનુભવી હતી.
અવિનાશી પ્રભુ કરતા અવિનાશી, 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કશી પુરાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત તરશે અવસર, કરુણા નિધિ કરુણા બહુ કી, કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ. 22,858. 1726 24 23/12/24.